શેઠ કે.ટી. અપર પ્રાઇમરી વિભાગનું ગૌરવ. ગુજરાત સરકારશ્રી દ્વારા ચાલતા ખેલ મહાકુંભ 2025 અંતર્ગત જિલ્લા કક્ષાની રમતોમાં ટેબલ ટેનિસ સ્પર્ધામાં અંડર 11 બહેનોમાં પટેલ ધાની મિથુનભાઈ પ્રથમ ક્રમે તથા ત્રિવેદી ટ્વિશા સુધીરભાઈ દ્વિતીય ક્રમે તથા અંડર 14 બહેનોમાં મનાત જીયા રાજેશકુમાર પ્રથમ ક્રમે તથા અંડર 14 ભાઈઓમાં મિસ્ત્રી ઉત્સવ મોહનભાઈ પ્રથમ ક્રમે તથા પટેલ ઋત્વ ભરતભાઈ તૃતીય ક્રમે તેમજ અંડર 17 ભાઈઓમાં મિસ્ત્રી સ્મિત મોહનભાઈ દ્વિતીય ક્રમે અને પટેલ નિશાંત કુમાર તૃતીય ક્રમે પ્રાપ્ત કરેલ છે. આર્ચરી રમતમાં પરમાર અંકિત કૌશિકભાઈ દ્વિતીય ક્રમે અને ચૌહાણ પવનસિંહ દિનેશભાઈ તૃતીય ક્રમ પ્રાપ્ત કરેલ છે. તેમજ એથ્લેટિક્સ રમતમાં ઊંચી કૂદમાં રાવળ કેવળ દ્વિતીય ક્રમે તથા 800 મીટર દોડમાં બાબુર જલપન તૃતીય ક્રમે તથા 200 મીટર દોડમાં બુબડિયા રસિક તૃતીય ક્રમે તેમજ ઊંચી કૂદમાં મિસ્ત્રી ક્રિસમ સંજયભાઈ દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરેલ છે. ઉપરોક્ત તમામ ખેલાડીઓએ ઉત્તમ પ્રદર્શન કરવા બદલ તથા ભવિષ્યમાં રાજ્ય કક્ષાએ તથા રાષ્ટ્રીય કક્ષાએ ઉત્તમ પ્રદર્શન કરે અને શાળાનું તથા પરિવારનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ table tennis coach Keval Patel, athletics coach Mukesh Patel, archery coach Manat Bhavnaben તથા શાળા પરિવાર તથા આચાર્યશ્રી તેમજ કેળવણી મંડળના પ્રમુખશ્રી દ્વારા આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.